દમણમાં સ્થાનીય સ્વરાજ ચૂંટણીને હવે ફક્ત 9 દિવસ બાકી રહી ગયા છે અને તેમાં જો પ્રચારની વાત કરીએ તો ફક્ત 8 દિવસ હવે ઉમેદવારો પાસે પોતપોતાના વિસ્તારમાં પ્રચાર કરવા અંગેનો સમય બાકી રહી ગયો છે. જો કે હવે લોકોનો ચૂંટણી પ્રત્યેનો રસ ઘણો ઓછો થઈ ગયો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. તેનું કારણ શું હશે તે તો લોકો પાસેથી જાણવું ઘણું મહત્વનું રહે છે. દમણના ઇતિહાસની વાત કરીએ તો એક સમય હતો કે લોકો ચૂંટણીની રાહ જોતા હતા અને ચૂંટણી આવે તેના 1થી 2 મહિના અગાઉ જ લોકો ચૂંટણીની તૈયારીઓમાં જોતરાઈ જતા હતા. પરંતુ આ વખતની સ્થાનીય સ્વરાજની ચૂંટણી, જેમાં પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકા ત્રણે એકસાથે ચૂંટણી હોવા છતાં લોકોમાં જોઈએ એટલો રસ દેખાઈ નથી રહ્યો. જો કે ઉમેદવાર પણ પોતપોતાના વિસ્તારમાં પ્રચાર કરતા દેખાતા પણ નથી. આજથી ચૂંટણીનો પ્રચાર માટે ફક્ત 8 દિવસ બાકી છે, પરંતુ ચૂંટણી પ્રચાર જોવા મળતો નથી. એનું કારણ હજી ઉમેદવારોને ચૂંટણી પ્રચાર અંગે જરૂરી મંજૂરી ચૂંટણી આયોગના વિભાગમાંથી મળી નથી અને સંભવિત આવતીકાલથી મંજૂરી મળ્યા બાદ ઉમેદવારો પોતપોતાના વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરી શકશે. હાલ તો ઉમેદવારોને હોર્ડિંગ, બેનર, સોશિયલ મીડિયામાં પ્રચાર, હેન્ડબિલ, ઓટો રિક્ષામાં પ્રચાર વગેરે વગેરે પ્રચાર કરવાની મંજૂરી મળી છે, પરંતુ ચૂંટણી પ્રચાર હવે સંભવિત આવતીકાલથી ઉમેદવારો પોતપોતાના વિસ્તારમાં કરશે એવી માહિતી મળી રહી છે. દમણના ઇતિહાસની વાત કરીએ તો 2004મી લઈને 2014 કોંગ્રેસના શાસનમાં કોઈપણ ચૂંટણી આવતી તો લોકો તેની રાહ જોતા અને ચૂંટણીના 1થી 2 મહિના પહેલાથી જ તૈયારીઓ શરૂ થઈ જતી. ખાવા પીવાની મોજથી માંડી જરૂરી વસ્તુઓની વેચણી તથા કોણ દાવેદારી કરશે તે અંગે ચર્ચાઓ પણ દમણમાં આમ થતી હતી. પરંતુ 2014મી 2024 ભાજપના શાસનમાં ધીરે ધીરે ચૂંટણી અંગેનો રસ લોકોમાં ઓછો થઈ રહ્યો હોવાની લાગણી બહાર આવી રહી છે. જો કે એક રીતે વધતો ભ્રષ્ટાચાર, લોભ લાલચના બનાવોમાં અંકુશ આવી ગયા છે, જે એક સારી વાત ગણાય છે અને હવે લોકો જાગૃત થઈ પોતાના વિસ્તારમાં યોગ્ય, શિક્ષિત, પ્રમાણિક અને સ્વચ્છ છબી ધરાવતા ઉમેદવારોને ચૂંટણી જીતાડી રાજનીતિમાં લાવે તો વિકાસને વેગ મળશે એવી લાગણી હાલ ઊભી થઈ રહી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, બામણપૂજા coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.